જય માતાજી. આજે હું દિવાળી સ્પેશિયલ એક મીઠાઈ બનાવીશ, કોકો રોલ. તો તેના માટેની સામગ્રી જોઈ લઈએ. દૂધ, ટોપરાનું છીણ, Marigold biscuit, milk powder, chocolate powder અને કોકો પાવડર. તો હવે આપણે કોકો રોલ બનાવી લઈએ. કોકો રોલ બનાવવા માટે મેં મેરીગોલ્ડ બિસ્કિટ લીધા છે. તમે મેરીગોલ્ડ અને પાર્લેજી બે પણ લઈ શકો. મેં ખાલી મેરીગોલ્ડ બિસ્કિટ લીધા છે. તેના આવી રીતે ઝીણા ટુકડા કરી લઈએ. હવે આપણે તેનો સરસ ભૂકો કરી લઈશું. તો આપણો બિસ્કિટનો સરસ એકદમ પાવડર થઈ ગયો છે. તેને એક બાઉલમાં લઈ લઈશું. હવે આપણે તેમાં ટોપરાનું છીણ 2 ચમચી એડ કરીશું. હવે તેમાં આપણે કોકો પાવડર એડ કરીશું 1 ચમચી જેટલો અને ચોકો પાવડર એડ કરીશું 1.5 ચમચી જેટલો. હવે આપણે તેમાં મિલ્ક પાવડર એડ કરીશું 1થી 1.5 ચમચી જેટલો. આપણે તેના બદલે દૂધનો એકલો પણ ઉપયોગ કરી શકીએ છીએ, પણ મારી પાસે અત્યારે મિલ્ક પાવડર છે અને તેનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે, એટલે આપણે એડ કર્યું છે. હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈએ. હવે આપણે તેમાં થોડી દળેલી ખાંડ એડ કરીશું ગરપણ માટે. બિસ્કિટ તો થોડા ગળ્યા જ હશે, એટલે આપણે થોડી જ એડ કરીશું, 2 ચમચી જેટલી. હવે બધું જ મિક્સ કરી લઈએ. તો હવે બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે. તેમાં આપણે દૂધ એડ કરીશું. તમે દૂધની બદલે ક્રીમ કે પછી મલાઈ કે પછી મિલ્કી મેડ પણ એડ કરી શકો છો. મેં અત્યારે દૂધથી દૂધ નાખી અને પછી આપણે હાથ વડે મિક્સ કરીશું અને દૂધ એક એક ચમચી કરીને જ એડ કરવાનું, એટલે બહુ ઢીલું ના થઈ જાય. અને જો આપણું મિશ્રણ ઢીલું થઈ જાય તો આપણે તેમાં ફરી થોડો બિસ્કિટ પાવડર એડ કરવાનો. તો આપણે 5થી 7 મિનિટમાં બની જતી મીઠાઈ સરસ તૈયાર થઈ જશે. ઓછા ખર્ચામાં ઘરે બહુ જ સરસ મીઠાઈ બની જશે તમારી. તો હવે આપણો સરસ મિશ્રણ ભેગું થઈ ગયું છે અને હાથ પણ ઘીવાળા કરી દીધા છે. તો આપણે કોકો રોલના રોલ વાળી લઈએ.
તો આવી રીતે સરસ તમારે જેવડા નાના કે મોટા કરવા હોય તે રીતે કરી શકો. તો આવી રીતે સરસ રોલ વાળી લીધા છે. હવે તેને આપણે ટોપરાના છીણમાં રગદોળી લઈશું. તો 5 જ રૂપિયાના બિસ્કિટના પેકેટમાંથી આપણા ઘણા બધા કોકો રોલ બનશે. તો તમે પણ આવી રીતે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને મીઠાઈ બનાવજો આ દિવાળી ઉપર. આવી જ રીતે આપણે બધા જ રોલને વાળી લઈએ. તો તૈયાર છે આપણા કોકો રોલ. તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.